જેવો શિયાળો બેસે એટલે માર્કેટમાં લીલી હળદર ભરપૂર પ્રમાણમાં આવે છે અને આ ગુણકારી લીલી હળદરને તમારા જમવામાં કોઈના કોઈ રીતે જરૂરથી લેવી જોઈએ, કારણ કે આ આપણી પાચન ક્રિયાને મજબૂત બનાવે છે, સાથે જ લોહી ચોખ્ખું રાખે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે અને આ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આજે આપણે લીલી હળદરનું સરસ મજાનું અથાણું બનાવીશું, જેને તમે ચટણીની જેમ પણ ખાઈ શકશો અને ફ્રીઝ વગર પણ બે થી ત્રણ મહિના સુધી આ અથાણું સારું રહેશે અને રોટલી, પૂરી, પરાઠા કે થેપલાની સાથે તો આ અથાણું સારું જ લાગવાનું છે. પણ જો જમણની થાળીમાં તમે આ અથાણું પીરસ્યું તો સૌથી વધારે આ જ ખવાશે, કારણ કે એટલું ટેસ્ટી બને છે. અને જો તમે એક વખત આ રીતે લીલી હળદરનું અથાણું બનાવ્યું તો તમે વારે વારે બનાવશો એ મારી ગેરંટી. તો ચાલો, નાનાથી લઈને મોટા બધા માટે ખૂબ જ ફાયદાકારક એવી આ લીલી હળદરમાંથી આ અથાણું કેવી રીતે બનાવવાનું છે તે જોઈ લઈએ. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલી લીલી હળદરને ધોઈને પાણી સારી રીતે સાફ કરીને આ રીતે છોલી લીધી છે. સાથે જ બસો ગ્રામ જેટલું લસણ લીધું છે અને બસો ગ્રામ જેટલા લીલા મરચાં બહુ તીખા ના હોય એવા લીધા છે. એટલે કે આ ત્રણેય સામગ્રી આપણે સરખા ભાગે લીધી છે. તો આને આપણે હેન્ડ ચોપરમાં ચોપ કરી લઈશું. તો જો આ રીતે મેં ચોપરમાં થોડું મોટું મોટું રહે એવી જ રીતે આ બધું ચોપ કરી લીધું છે. જો ચોપર ના હોય તો તમે આને ઝીણું ઝીણું સમારી પણ શકો છો. તો લીલી હળદર, મરચાં અને લસણને આપણે ચોપ કરી લીધા છે. તો હવે આપણે અથાણાનો એક મસાલો બનાવી લઈએ, જેમાં એક પેનમાં બે ચમચી જીરું, બે ચમચી રાઈ, બે ચમચી વરિયાળી, બે ચમચી સૂકા ધાણા અને ત્રણ ચમચી જેટલા મેથીના કુરિયા લઈ લીધા છે. જો મેથીના કુરિયા તમારી પાસે ના હોય તો આખા મેથીના દાણા પણ તમે લઈ શકો છો. હવે એક ચમચી આપણે આખા મરી લઈ લઈશું અને ધીમી આંચ પર આ બધું આપણે સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું. તો આપણે જે આ મસાલા લીધા છે તે મોટાભાગે બધા જ મસાલા આપણા ઘરમાં અવેલેબલ હોય જ છે અને આ બધા મસાલાનો ટેસ્ટ આ અથાણામાં ખૂબ જ સારો લાગશે. તો આ મસાલાને આપણે હાઈ ફ્લેમ પર નથી શેકવાના. જો મસાલા બળી જશે તો અથાણામાં ટેસ્ટ સારો નહીં આવે. તો જો સ્લો ફ્લેમ પર સરસ આમાંથી સુગંધ આવી ત્યાં સુધી આ મસાલાને મેં શેકી લીધા છે. તો આ પેનમાં આ મસાલાને આપણે નથી રાખવાના, એક પ્લેટમાં કાઢીને આને આપણે ઠંડા કરી લેવાના છે. અને આ મસાલા સરસ ઠંડા થઈ જાય ત્યારબાદ આને આપણે દરદરા રહે એ રીતે ક્રશ કરી લેવાના છે. તો જો ઠંડુ પડ્યા બાદ આ રીતે થોડું મોટું મોટું રહે એ જ રીતે આ દરદરું મેં ક્રશ કરી લીધું છે. આનો બહુ પાવડર જેવું ના થઈ જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ રીતે દરદરા મસાલાનો ટેસ્ટ જ આ અથાણામાં ખૂબ જ સારો લાગશે. તો હવે આપણે પેનમાં એક મોટી વાટકી જેટલું તેલ લઈ લઈશું અને અથાણું બનાવી રહ્યા છીએ એટલા માટે તેલ આમાં થોડું આગળ પડતું જ આપણે રાખવાનું છે. હવે તેલ હલકું ગરમ થાય એટલે આમાં આપણે ચોપ કરેલા લસણ, મરચાં અને લીલી હળદર નાખી દઈશું. આ લીલી હળદરની સાથે લસણ અને મરચાંનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે અને જો તમને સારું લાગતું હોય તો પચાસ ગ્રામ જેટલું આદું પણ તમે આમાં ચોપ કરીને નાખી શકો છો. હવે આપણે હળદર, મરચાં અને લસણને થોડી વાર માટે સાંતળી લેવાના છે, જેથી આમાં થોડું પાણી કે મોઇશ્ચરનો ભાગ હોય તે થોડો બળી જશે અને ફ્રીઝ વગર બહાર જ આ અથાણું સારું રહે એ રીતે આપણે બનાવી રહ્યા છે, એટલા માટે આમાંથી થોડું મોઇશ્ચરને ડ્રાય કરવું ખૂબ જ જરૂરી છે. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર થોડી વાર માટે આને આપણે સાંતળી લઈશું અને આ બહુ ઓવરકુક ના થઈ જાય એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો જો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે મેં આને સાંતળી લીધું છે. તો હવે આપણે અથાણાને વધારે ટેસ્ટી બનાવવા માટે બીજા મસાલામાં એડ કરીશું, જેમાં આપણે સ્વાદ કરતાં થોડું વધારે મીઠું નાખવું, કારણ કે તેલ અને મીઠું બંને પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હવે એક ચમચી હિંગ અને અથાણામાં સારો કલર આવે એટલા માટે બે ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને સાથે જ એક ચમચી આપણે કલોંજી નાખીશું. જો કલોંજી ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે જે દરદરો મસાલો ક્રશ કરી લીધો હતો તે નાખી દઈશું અને સાથે જ આપણે જે આ ડ્રાય મસાલા નાખ્યા એ ભાગનું આપણે પોણી વાટકી જેટલું તેલ આમાં એડ કરી દઈશું અને બધું આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને આપણે જે આ ડ્રાય મસાલા નાખ્યા ત્યારે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દેવાની છે અને સ્લો ફ્લેમ પર જ માત્ર એકથી બે મિનિટ માટે આને આપણે થવા દેવાનું છે. જો વધારે વાર આને આપણે થવા દઈશું તો ડ્રાય મસાલા આપણા બળી જશે અને પછી અથાણાનો ટેસ્ટ સારો નહીં આવે. તો જુઓ, સરસ મજાનું આમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને આ અથાણાને આપણે આ પેનમાં નથી રાખવાનું, આને તરત જ આપણે એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લઈશું. તો જુઓ, બાઉલમાં કાઢીને મેં આને ઠંડુ કરી લીધું છે અને સરસ ઠંડુ થાય ત્યારબાદ આમાં આપણે બે ચમચી જેટલું વિનેગર નાખીશું. તો વિનેગર પણ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને અથાણાને ફ્રીઝ વગર લાંબા સમય સુધી સાચવી રાખે છે અને વિનેગરની હલકી ખટાશ અથાણામાં ખૂબ જ સારી લાગશે. અને વિનેગરની જગ્યાએ તમે આમાં લીંબુનો રસ પણ નાખી શકો છો અને જો તમે લીંબુનો રસ નાખો તો અથાણાને તમારે ફ્રીઝમાં મૂકવું, જેથી લાંબા સમય સુધી એ સારું રહે. તો જો સારી રીતે આપણે વિનેગરને મિક્સ કરી લીધું છે તો સરસ મજાનું લીલી હળદર લસણ મરચાંનું અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. અને હું તમને જરૂરથી કહીશ કે શિયાળામાં આને જરૂરથી બનાવજો, કારણ કે આ અથાણું ટેસ્ટીની સાથે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક પણ છે. અને રોટલી, પૂરી, પરાઠા કે થેપલાની સાથે તો આ અથાણું ખૂબ જ સારું લાગશે. અને જે લીલી હળદર ના ખાતા હોય ને એને પણ તમે આ રીતે અથાણું બનાવીને ખવડાવશો તો પણ એ બહુ શોખથી ખાઈ લેશે. અને જો જમવાની સાથે તમે આ અથાણાને પીરસશો તો શાક છોડીને બધા અથાણું જ વધારે ખાશે, એ મારી ગેરંટી. તો કાચની બોટલમાં હિંગનો ધુમાડો આપી આ અથાણાને ભરીને બે મહિના સુધી તમે ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ અથાણું જરૂરથી બનાવજો. અને જો આજની મારી રેસીપી ગમી હોય, પસંદ આવી હોય અને યુઝફુલ લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ અવનવી રેસીપીના મારા વિડીયો તમને રેગ્યુલર મળતા રહે. તો ચાલો મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.